Ahmedabad ના ડેન્ટિસ્ટ ડોક્ટરને રવિન્દ્ર જાડેજાએ ખાસ ભેટ આપી હતી. રવિન્દ્ર જાડેજાની સારવાર કરનાર ડોક્ટરને ટી શર્ટ આપવામાં આવી હતી. Ahmedabadમાં દાંતની સારવાર માટે રવિન્દ્ર જાડેજા આવ્યા હતા. ભારત ઇંગ્લેન્ડની ટેસ્ટ સિરીઝમાં પહેરેલી ટી શર્ટ ભેટમાં આપી હતી. રવિન્દ્ર જાડેજાએ ટી શર્ટ પર ફોટોગ્રાફ સાથે મેસેજ પણ લખ્યો હતો.
ટીમના ક્રિકેટર રવિન્દ્ર જાડેજાએ Ahmedabadના ડોક્ટર, ડેન્ટિસ્ટ ડોક્ટર છે, એમને ઇંગ્લેન્ડ અને ભારત વચ્ચે રમાયેલ ટેસ્ટ સિરીઝમાં જે ટી શર્ટ પહેરી હતી એ ટી શર્ટ ગિફ્ટ કરી છે. મારી સાથે ડૉક્ટર બ્રિજેશ પણ છે અને જે ટી શર્ટ ગિફ્ટ કરવામાં આવી છે એ ટી શર્ટ પણ છે. સૌથી પહેલાં આપને હું ટી શર્ટ બતાવું તો તમે જુઓ, આ સેમ ટી શર્ટ છે કે રવિન્દ્ર જાડેજાએ જ્યારે ઇંગ્લેન્ડમાં ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે જે ટેસ્ટ રમાઈ હતી 5 ટેસ્ટની સિરીઝ, એમાં આ ટી શર્ટ પહેરી હતી અને એ ટી શર્ટ ડૉક્ટર બ્રિજેશને ભેટ કરવામાં આવી છે. સ્પેશિયલ મેસેજ પણ લખવામાં આવ્યો છે, મેક એવરીવન સ્માઇલ, અને સાથે ઓટોગ્રાફ પણ રવિન્દ્ર જાડેજાનો જોવા મળી રહ્યો છે. ડૉક્ટર બ્રિજેશ સાથે આપણે વાત કરીએ. સાહેબ, અત્યાર સુધી લગભગ ત્રણેય ક્રિકેટરની આપે સર્જરી ટ્રીટમેન્ટ કરી છે અને આ રવિન્દ્ર જાડેજાની પણ કરી, અને એમાં તમને આ સ્પેશિયલ એક અનબિલિવેબલ અથવા તો કદીએ ભૂલી ન શકાય એવી ગિફ્ટ મળી છે તમને તો?
શ્યોર અર્પિતભાઈ, આ ગિફ્ટ મેમોરેબલ, પ્રીસિયસ અને પ્રાઇઝલેસ છે, કારણ કે રવિન્દ્ર જાડેજા માટે પણ આ સિરીઝ ઇંગ્લેન્ડની સૌથી પ્રીસિયસ અને પ્રાઇઝલેસ હતી. અને રવિન્દ્ર જાડેજાની કેરિયર, 16 વર્ષની ઇન્ટરનેશનલ કેરિયરમાં એઝ અ ક્રિકેટર હું પણ રેગ્યુલર ક્રિકેટ ફોલો બી કરું છું, રમું પણ છું અને બધા કરોડોની જેમ એમનો ચાહક પણ છું.
જ્યારે ટી શર્ટ આવી ત્યારે કંઈ સ્પેશિયલ કન્વર્ઝેશન થયું હતું ખરું રવિન્દ્ર જાડેજા અને તમારી સાથે?
એટલે ચા પીતી વખતે જ મને જસ્ટ એક કોથળીમાં આપ્યું અને કીધું કે સાહેબ, તમારા માટે ગિફ્ટ છે. એટલે મને બહુ ખ્યાલ નહોતો કે ગિફ્ટમાં શું હશે, પણ મેં જ્યારે ટી શર્ટ જોઈ પછી સ્પેશિયલી રવિન્દ્ર જાડેજાએ કીધું કે આ એ ટી શર્ટ છે કે જે મેં ઇંગ્લેન્ડ ટેસ્ટ સિરીઝમાં થ્રુ આઉટ પહેરી છે, અને it was a shocking and surprising moment. અને ખાસ કીધું કે આને બી ફ્રેમ કરાવીને સાહેબ તમારા રૂમમાં ખાસ રાખજો, એવી એમની ખાસ તાકીદ પણ હતી એની અંદર.
તો આના સિવાય અનુભવ કેવો રહ્યો? કેમ કે લાંબો સમય તમારી જોડે રવિન્દ્ર જાડેજાએ વિતાવ્યો હતો, આખો દિવસ લગભગ.
સી, રવિન્દ્ર જાડેજાને આપણે 16 વર્ષથી દરેક ટાઈપના ફોર્મેટમાં જોયા છે, T20 હોય, વન ડે હોય કે ટેસ્ટ સિરીઝ હોય. આમ બધા માટે રવિન્દ્ર જાડેજા એક મિડલ ઓર્ડર ઓલરાઉન્ડર છે, બોલિંગ ઓલરાઉન્ડર છે એની અંદર. પણ ઇંગ્લેન્ડ ટેસ્ટ સિરીઝમાં જે રેકગ્નિશન રવિન્દ્ર જાડેજાને મળ્યું કે જે ડ્યુઝ હતા એની અંદર, I think he has got the highest level in that. અને બધાએ વર્લ્ડના દરેકે દરેક ક્રિકેટરો, ઇન્ક્લુડિંગ સચિન તેંડુલકર હોય કે બધાએ ખૂબ જ પ્રેઝ કરી એ ઇનિંગ્સને અને એ આખી ટેસ્ટ સિરીઝને. એટલે પર્સનલી આ લાઈફ ટાઈમ મેમરી છે મારા માટેની એની અંદર.
ધન્યવાદ અમારી સાથે વાત કરવા બદલ. તો આ હતા ડેન્ટિસ્ટ બ્રિજેશ પટેલ કે જેમને રવિન્દ્ર જાડેજાને ટ્રીટ કર્યા હતા અને એ ટ્રીટમેન્ટ કરવા આવ્યા ત્યારે ખાસ સ્પેશિયલ એક ભેટ પણ આપવામાં આવી હતી અને કયા પ્રકારનો આ એમનો અનુભવ હતો ડૉક્ટર બ્રિજેશનો તે અંગે તેમને Gujarat First સાથે વાત કરી. કેમેરા પર્સન અંકિત દવે સાથે અર્પિત દરજી, Gujarat First, Ahmedabad.